વડોદરામાં ગઈકાલે વરસેલા ચાર ઇંચ વરસાદમાં ગરબા ગ્રાઉન્ડ પણ પાણી પાણી થઈ ગયા. યુનાઇટેડ વે ઓફ બરોડાના કલાલી ખાતેના ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા. ગ્રાઉન્ડ તળાવમાં ફેરવાઈ ગયું. હાલ તો આયોજકો તરફથી મોટરો મૂકી સતત પાણી ઉલેચવામાં આવી રહ્યું છે, આમ છતાં પાણી ઓછું થતું નથી. ગરબા ગ્રાઉન્ડ સાથે પાર્કિંગ એરિયા પણ પાણીમાં ગરકાવ છે. ન માત્ર યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબા ગ્રાઉન્ડ જ, પણ નવલખી મેદાનના વીએનએફ ગરબા, સમતા વિસ્તારમાં મા શક્તિ ગરબા, નિઝામપુરાના મહેસાણાનગર ગરબા સહિતના અનેક ગરબા ગ્રાઉન્ડ પાણીમાં ગરકાવ થયા છે.
વડોદરામાં ગઈકાલે પડેલા ચાર ઇંચ વરસાદમાં લગભગ તમામ ગરબા ગ્રાઉન્ડ પાણીથી ભરાઈ ગયા છે. અત્યારે આપણે કલાલી વિસ્તારના અંદર આવેલા યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબા મેદાન ખાતે છીએ. વિશ્વ પ્રસિદ્ધ ગરબા થઈ રહ્યા છે તો તે યુનાઇટેડ વે ઓફ બરોડા કહી શકાય. વિશ્વ ફલક ઉપર તેનું જરૂર નામ છે જ. અતુલ પુરોહિતના કંઠે જ્યારે ગરબા ગવાય, તબલામાં થાપ વાગે એટલે ચારે તરફ હર્ષોલ્લાસથી જે ખેલૈયાઓ ગરબા કરતા હોય છે. અત્યારે જે સ્થિતિ છે આપ જોઈ શકો છો કે તળાવ જેવી સ્થિતિ યુનાઇટેડ વે ઓફ બરોડા ગરબા ગ્રાઉન્ડમાં જોવા મળી રહી છે. સતત કામે લાગ્યા છે આયોજકો. ગઈકાલથી અહીંયા ડમકીઓ મૂકી સાથે અન્ય ગાડીઓ બોલાવી અને સતત પાણી કાઢવાની કામગીરી થઈ રહી છે, પરંતુ અહીંયા પાણી ઓછું થતું જોવા મળી રહ્યું નથી. જોઈ શકો છો અહીંયા જે આ પાઇપ નાખવામાં આવી છે, અહીંયાથી આગળ વધી અને આગળ જાય છે અને બહારથી પાણી તેમાં ખેંચવામાં આવી રહ્યું છે. નહીં ફક્ત યુનાઇટેડ વે ઓફ બરોડા, બલકે નવલખી મેદાન ખાતે થતા વીએનએફ ગરબા, સમતા વિસ્તારમાં થતા મા શક્તિ ગરબા, મહેસાણા નગરના ગરબા, અનેક ગરબા મેદાનની અંદર આ પ્રકારની સ્થિતિ છે અને તેને લઈને આયોજકો ચિંતિત છે, તો સાથે ખેલૈયાઓ પણ ક્યાંક ચિંતિત જોવા મળી રહ્યા છે. વરસાદની જે સતત આગાહી વચ્ચે વડોદરા યુનાઇટેડ વે ઓફ ગરબાના આયોજકો કહી રહ્યા છે કે મા અંબાના આશીર્વાદ રહેશે અને અમે ગરબા જરૂર